DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં છેલ્લા કેટલાક દિવસોથી ઉભરાતા ગટરના ગંદા પાણીને કારણે રોગચાળો વકરી રહ્યો છે, જેને કારણે સરકારી દવાખાનામાં ઝાડા ઉલટીના કેસો પણ નોંધાઈ રહ્યા છે. ત્યારે એક મહિલાને ઝાડા ઉલટી થતાં જ સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ મહિલાનું આખરે સારવાર દરમિયાન મોત થયું છે. ડભોઈ શહેરના તલાવપુરા વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસ સામે આવ્યા છે, જેમાં તલાવપુરા ઘંટી પાસે રહેતા બાનુબેન મલેક કે જેઓને ગત રાત્રિના રોજ એકાએક ઝાડા ઉલટી થતાં તેઓને પ્રાથમિક સારવાર માટે ખાનગી દવાખાને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓની તબિયત વધુ ખરાબ હોવાથી વધુ સારવાર માટે લઈ જવામાં આવી તે પહેલાં જ આ મહિલા મોતને ભેટી હતી. ઝાડા ઉલટીમાં મોત થતાં જ સમગ્ર વિસ્તારમાં હાહાકાર અને માતમ છવાઈ ગયો હતો. ત્યારે ડભોઈ સરકારી દવાખાનામાં ઝાડા ઉલટીના રોજિંદા કેસો સામે આવતા હોય નગરપાલિકાની બેદરકારીને કારણે નગરજનો રોગચાળાનો ભોગ બની રહ્યા છે. ત્યારે તળાવપુરા વિસ્તારમાં અને નગરજનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે.
इधर आ जाओ। वो देवे ने तुम्हारा कोलेरा चलाए तो।
આજ રાત્રે 2થી 2:30ના અરસામાં આ છોકરીને ઝાડા વામિટ એકદમ થઈ. એને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં આગળ એને બીપી લો થઈ ગયું છે એવું જાહેર કર્યું. એને સરકારી દવાખાનામાં લઈ જાઓ તો સરકારી દવાખાનામાંથી અહીં ત્યાંથી ઘરે લાયા. ત્યાં લઈ જવાની તૈયારી કરતા હતા ત્યારે આપણે ઘરે આવીને એને જીવ છોડી દીધો.
શું નામ હતું છોકરીનું?
બાનુબેન ઇમામભાઈ મલેક.
કેટલી ઉંમર હતી?
35થી 38 આસપાસ.
કયા વિસ્તારમાં?
તલાવપુરા ઘંટી પાસે.
શું થયું તો શું થયું?
ઝાડા વામિટ જ.
બીજું કંઈ હતું નહીં?
ના.
દવાખાને લઈ ગયા હતા?
દવાખાને પ્રાઇવેટમાં લઈ ગયા હતા, ત્યાંથી કીધું કે સરકારીમાં લઈ જાઓ, આનું કંઈ નક્કી ના કહેવાય. અહીં ઘર લાયા ત્યાં સુધી તો ઓફ થઈ ગઈ.
ગયા હતા ખરા?
પ્રાઇવેટમાં લઈ ગયા હતા, લઈ જવાના હતા, ટાઈમ જ નહોતો મળ્યો.